નમસ્કાર મિત્રો, LT news Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડીઆરડીઓના ગેસ્ટ હાઉસ મેનેજર પાકિસ્તાનની આઈએસઆઈ માટે જાસૂસી કરતો પકડાયો. મિત્રો, રાજસ્થાન સીઆઈડીએ ઝડપી પાડ્યો છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠનના ગેસ્ટ હાઉસના મેનેજર મહેન્દ્ર પ્રસાદની પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માટે જાસૂસી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. તે મિત્રો, પાકિસ્તાનને ગુપ્ત માહિતી મોકલી રહ્યો હતો. રાજસ્થાન સીઆઈડી ઇન્ટેલિજન્સે મંગળવારે જેસલમેરના ચાંદન ફિલ્ડ ફાયરિંગ રેન્જ પાસે આવેલ ડીઆરડીઓના ગેસ્ટ હાઉસમાંથી મેનેજરની ધરપકડ કરી. મોબાઈલની તપાસ બાદ તેની સામે ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. આરોપ છે કે મહેન્દ્ર પ્રસાદ આઈએસઆઈ માટે જાસૂસી કરતો હતો અને ગુપ્ત જાણકારી પાકિસ્તાનને મોકલતો હતો. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના આવે તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.